સ્વામિનારાયણ. સ્વામિનારાયણ અમને વાલા તમને વાલા છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? મૂર્તિધારી કીર્તન બોલો આત્મબળ છે કે નહીં? એકવાર વાલો મારો માંગરોળ પધાર્યા, સમાધિ પ્રકરણ ચલાવ્યું તમને ખબર છે કે નહીં? સમાધિમાં સંશય થયો મુક્ત મુનિને, ગુરુ કૃપાથી પૂરો થયો તમને ખબર છે કે નહીં? મુક્તાનંદે આરતી શ્રીજીની ઉતારી, કીર્તનના પદ રચ્યા તમને ખબર છે કે નહીં? શબ્દ એના શું હતા તમને ખબર છે કે નહીં? જન્મ સુધારો રે હો મારો. સ્વામિનારાયણ અમને વાલા તમને વાલા છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? મૂર્તિધારી કીર્તન બોલો આત્મબળ છે કે નહીં? એકવાર વાલો મારા ઘેલાને કિનારે આવ્યા, પથ્થરને ઢગલે બેઠા તમને ખબર છે કે નહીં? સંતો કહે પ્રભુ યોરાયાવો વાલો મારા મારા, આમ મીઠી રકઝક ચાલી તમને ખબર છે કે નહીં? બ્રહ્મ મુનિ ઊભા થઈને લીલાના પદ રચ્યા, શબ્દ એના શું હતા તમને ખબર છે કે નહીં? હોરાયવો મારા લેરખડા લહેરી. સ્વામિનારાયણ અમને વાલા તમને વાલા છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? મૂર્તિધારી કીર્તન બોલો આત્મબળ છે કે નહીં? એકવાર વાલે મારે પ્રકરણ ચલાવ્યું, ઊંઘે તેને બેરખો મારો તમને ખબર છે કે નહીં? એકવાર બ્રહ્મમુનિ ઝોલે ઝડપાયા, તેના ઉપર બેરખો મારો તમને ખબર છે કે નહીં? બ્રહ્માનંદ સ્વામી કહે મેં ઝોલું ખાધું નથી, કીર્તનના પદ રચ્યા તમને ખબર છે કે નહીં? સર્વે ઝીલે તો કીર્તન ગાવું, ઝીલે ત્યાં તો પંક્તિ રચે તમને ખબર છે કે નહીં? ચાર પદ સ્વામીશ્રીએ ત્યારે ગવડાવ્યા, કીર્તનીએ કહ્યું હતું તમને ખબર છે કે નહીં? તારો છટક રંગીલો છેડલો અલબેલા રે. સ્વામિનારાયણ અમને વાલા તમને વાલા છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? મૂર્તિધારી કીર્તન બોલો આત્મબળ છે કે નહીં? એકવાર વાલો મારો રિસાઈને ચાલ્યા, સગરામને ઘેર ગયા તમને ખબર છે કે નહીં? સગરામની ઘવની કોઠીમાં સંતાડ્યા, નારાયણ નારી બન્યા તમને ખબર છે કે નહીં?
બે બાયુને વચ્ચે વાલમજી ચાલ્યા, બ્રહ્માનંદે છેડો ઝાલ્યો તમને ખબર છે કે નહીં? કીર્તનના પદ રચ્યા તમને ખબર છે કે નહીં? શબ્દ એના શું હતા તમને ખબર છે કે નહીં? રાત લડી રહો ને રાત લડી, વાલા પૂછું એક વાત લડી. પીતાંબર સાટે મારા પ્રીતમ, સાડી લાવ્યા નવી ભાત લડી. સ્વામિનારાયણ અમને વાલા તમને વાલા છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? મૂર્તિધારી કીર્તન બોલો આત્મબળ છે કે નહીં? મુક્તાનંદ સ્વામી સભા જીતી વટપુરે, શિવાજીએ રાવે અરજી કરી તમને ખબર છે કે નહીં? શ્રી હરિજીના મને દર્શન કરાવ, વડોદરે વાલો આવ્યા તમને ખબર છે કે નહીં? સરકારે શ્રી હરિનું ભવ્ય સ્વાગત કર્યું, પ્રેમ સખી ત્યાં સાથે હતા તમને ખબર છે કે નહીં? પ્રેમાનંદજીએ શોભા એ રે વર્ણાવી, કીર્તનના પદ રચ્યા તમને ખબર છે કે નહીં? શબ્દ એના શું હતા તમને ખબર છે કે નહીં? પધાર્યા વટપથન સ્વામી, પધાર્યા વટપતન સ્વામી. સ્વામિનારાયણ અમને વાલા તમને વાલા છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? મૂર્તિધારી કીર્તન બોલો આત્મબળ છે કે નહીં? એકવાર વાલે મારે દાદાની જાન જોડી, ભટવદને માર્ગે ચાલ્યા તમને ખબર છે કે નહીં? રસ્તામાં ગોવાળિયાએ રાફડિયો રાગ ગાયો, જામુડીએ ચશ્મા ગાય તમને ખબર છે કે નહીં? પ્રભુને રાગ ગમ્યો, પ્રેમ સખીને મર્મ કર્યો, પ્રેમ સખીએ શિર ઝુકાવ્યું તમને ખબર છે કે નહીં? પ્રભુ કહે કીર્તન સંભળાવો આરે અઢાળમાં, પ્રેમ સખીએ પદ ઉપાડ્યું તમને ખબર છે કે નહીં? શબ્દ એના શું હતા તમને ખબર છે કે નહીં? સોનેરી મોળિયું સુંદર, સોનેરી.